નમસ્કાર મિત્રો, આજે આપણે જૈન દર્શનના સેકન્ડ લેક્ચરમાં છીએ. આપણે ફર્સ્ટ લેક્ચરમાં જોયું હતું કે ભારતીય દર્શનની શરૂઆત કેમ થઈ અને એમાં શું શું આવે છે, આખી સારણી રૂપે આપણે ભારતીય દર્શનની સમજ મેળવેલી હતી. ત્યારબાદ આપણે જૈન દર્શન વિશે વિસ્તૃત માહિતી મેળવેલી હતી. એમાં સર્વપ્રથમ આપણે મહાવીર સ્વામીનો જીવન પરિચય, ત્યારબાદ જૈન દર્શનનો હેતુ તથા જૈન દર્શનના ઉદ્દેશોની વાત કરી હતી. જૈન દર્શનના ઉદ્દેશોની અંદર ટોટલ 5 ઉદ્દેશો હતા. એમાં લાસ્ટ ઉદ્દેશ હતો કે પૂર્ણ જીવન તથા મોક્ષની પ્રાપ્તિ. હવે ત્યારબાદ આપણે આગળ વધીએ છીએ અભ્યાસક્રમ. અભ્યાસક્રમ જૈન દર્શન અનુસાર અભ્યાસક્રમ એવો હોવો જોઈએ જેમાં અનાત્મલક્ષી પણ હોય અને આત્મલક્ષી પણ હોય. અનાત્મલક્ષી કે જેમાં પોતાની આત્મા આડી આવતી ન હોય, તમે એ રીતના યાદ રાખી શકો છો. અનાત્મલક્ષી એટલે આત્મા આડી આવતી ન હોય અને આત્મલક્ષી એટલે કે જેમાં આત્મા આડી આવે. મિત્રો, જેમાં અનાત્મલક્ષી એટલે કે જેમાં આત્મા આડી ન આવતી હોય અને જેમાં આત્મા આડી આવતી હોય તેને કહેવાય આત્મલક્ષી. જેમ કે અનાત્મલક્ષી એટલે કે ભૌતિકશાસ્ત્ર, વિજ્ઞાનશાસ્ત્ર, ગણિતશાસ્ત્ર, કૌશલ્યશાસ્ત્ર મતલબ કલાશાસ્ત્ર, આવા બધા વિષયોનો પરિચય મેળવો તથા તેનું જ્ઞાન પ્રાપ્ત કરવું એ અનાત્મલક્ષી, જેમાં આપણી આત્મા આડી આવતી નથી. હવે આત્મલક્ષી એટલે કે જેમાં આપણી આત્મા આડી આવે છે, કે જેમાં કહ્યું કે ધર્મ, કર્તવ્ય, દર્શન, જ્ઞાન, આ બધું પ્રાપ્ત કરવું, જેમાં આત્મલક્ષી કે જેમાં આપણી આત્મા આવે કે આપણો ધર્મ, આપણું કર્તવ્ય, આપણું જ્ઞાન, આપણું વ્યવસાય, જેમાં પોતાનું આવતું હોય, પોતાના વ્યક્તિત્વનો વિકાસ કરવાનો, તે આત્મલક્ષી અભ્યાસક્રમ છે. પેલો ગણિતશાસ્ત્ર, ભૌતિકશાસ્ત્ર જે આપણું નથી, છે સંસારમાંથી, પણ તેનું જ્ઞાન આપણે મેળવીએ તો તે અનાત્મલક્ષી. હવે આગળ વધીએ તો શિક્ષણની પદ્ધતિ તો થઈ ગઈ. શિક્ષણની પદ્ધતિઓ તો પેલું છે પ્રત્યક્ષ અને પરોક્ષ. પેલું છે પ્રત્યક્ષ અને પરોક્ષ. પ્રત્યક્ષ પદ્ધતિ એટલે કે જેમાં સામ સામે બેસીને ભણતા હોય, અને અત્યારે વિડીયો લેક્ચર દ્વારા પણ હું તમને ભણાવું છું, તમે મને વિડીયો કોન્ફરન્સ થ્રુ અથવા લેક્ચર થ્રુ જોઈ રહ્યા છો, પણ પ્રત્યક્ષ જ જોઈ રહ્યા છો. હું જે બોલીશ તે તમે સમજશો. પણ પરોક્ષ પદ્ધતિ એટલે કે જ્યારે પ્રત્યક્ષમાં જ્ઞાન પ્રાપ્તિ થઈ હોય, જેમ કે ગુરુ વિદ્યાર્થીને જ્ઞાન આપે, ત્યારબાદ વિદ્યાર્થી પોતાના આશ્રમમાં એક જગ્યાએ બેસી અથવા પોતાના ઘરે બેસી ચિંતન મનન દ્વારા જે વસ્તુઓને આત્મસાત કરવાનો પ્રયત્ન કરે, પોતાના ગુરુના પ્રવચનો, પોતાના ગુરુના વચનો, આશીર્વચનો વગેરે યાદ કરે, શું કહેવા માંગતા હતા ગુરુજી, તેનું વારંવાર રિપીટેશન પોતાના મનમાં કરે અને વિષય વસ્તુની સમજ કેળવે, તે પરોક્ષ પદ્ધતિમાં આવે છે.
હવે પરોક્ષ પદ્ધતિમાં તમે સમજી શકો છો કે પીડીએફ તમને મળેલી હોય કે અત્યારે તમે ભણ્યા, આ પીડીએફ રૂપે તમને પ્રાપ્ત થઈ હોય. હવે આ ભણી તો લીધા, બધું યાદ તો હોય નહીં. હવે પીડીએફ તમે વાંચશો, એમાં જોશો કે શું હતું શું નહીં, શું હતું શું નહીં. તે પરોક્ષ પદ્ધતિથી તમે અહીંથી સાંભળો છો, યાદ હશે, પણ અત્યારે તે એટકિન્સનનું મોડલ છે કે જે લાંબા ગાળાની સ્મૃતિમાં સ્થિર થઈ ગયું હોય પણ ટૂંકા ગાળાની સ્મૃતિમાંથી નીકળી ગયું હોય. એટલે તમે એકવાર વાંચશો એટલે ફરીવાર રિકોલ થશે, એ તમારી પરોક્ષ પદ્ધતિમાં આવશે. હવે આગળ વધીએ તર્ક પ્રણાલી. હવે તમને જ્ઞાન પ્રાપ્તિ માટે તમે ગુરુ પાસેથી શીખશો, ગુરુ તમને પ્રવચન આપશે. હવે આગમન નિગમન પદ્ધતિ કે ઉદાહરણ આપશે અને નિયમ તારવશે. એટલે ગુરુ એવા વચનો આપશે કે જેનાથી તમને સંસારના જ્ઞાનનું વિષય વસ્તુનું નોલેજ પ્રાપ્ત થશે, પણ સીધું નહીં હોય. તે તમને અલગ અલગ પ્રકારના ઉદાહરણો આપશે, અલગ અલગ પ્રકારની રચનાઓ શીખવશે, અલગ અલગ પ્રકારના વ્યાખ્યાનો સંભળાવશે. તેનાથી એક નિયમ તરફ તરવાશે, જે થશે આગમન તથા નિગમન પદ્ધતિ દ્વારા તમારો તર્ક વિતર્ક થશે. તમે ગુરુ બોલશે, તમે પ્રશ્ન પૂછશો, ગુરુ બોલશે, પ્રશ્ન પૂછશો, તેમાં તમારો તર્ક લગાવશો, ગુરુનો તર્ક લાગશે. એવી રીતના દાખલા તરીકે તમે એવું સમજી શકો છો કે મહાભારતના યુદ્ધ વખતે અર્જુનના પ્રશ્નો અને ભગવાન શ્રી કૃષ્ણના જવાબો, કે અર્જુનના જે તર્ક હતા તેનાથી તેને પ્રશ્નો થયા, જેનાથી ભગવાન શ્રી કૃષ્ણએ તેના પ્રશ્નોના જવાબ આપ્યા અને ગીતાની રચના થઈ. એવી રીતના તર્ક વિતર્ક દ્વારા જે પ્રશ્નોના જવાબો મળે એ તર્ક પ્રણાલી. હવે આગળ જોઈએ વર્તન વિધિ. આ વિધિમાં જૈન દર્શનમાં મુખ્યત્વે બોલીને જ્ઞાન અપાતું હતું. શ્રવણ વિધિ હતી, સાંભળવાનું અને જ્ઞાન પ્રાપ્ત કરવાનું. એટલે સાંભળવા માટે મુખ્યથી જ્ઞાન પ્રાપ્ત થતું અને માણસો સાંભળતા. હવે સાંભળતા સાંભળતા જે વર્તન થાય તે વર્તન વિધિની અંતર્ગત આવે છે. હવે આગળ જોઈએ ચિંતન અને મનન વિધિ. જ્યારે વર્તન વિધિ એટલે કે જ્યારે ગુરુ બોલે, શિષ્ય સાંભળે, શિષ્ય જે સાંભળી અને વિચારે, વર્તન કરે, આ વર્તન વિધિનું બીજું સ્ટેજ, મતલબ સાંભળવામાં પેલું વર્તન વિધિ, બીજું સ્ટેજ છે ચિંતન મનન વિધિ, કે જે સાંભળેલું જ્ઞાન છે તેની ઉપર ચિંતન તથા મનન કરવાનું. આ ઉપરથી શિક્ષણ પદ્ધતિ. હવે ઉપયોગ તથા વ્યવહારિક વિધિ. જ્યારે આ તમે સહી સમજી શકો છો કે આપણે ભણીએ જ્ઞાન, સમજ, ઉપયોગ અને કૌશલ્ય, બરોબર? વર્તન વિધિ એટલે જ્ઞાન પ્રાપ્ત કરે છે, ગુરુ બોલે છે, શિષ્ય સાંભળે છે, વર્તન કરે છે. ચિંતન અને મનન એટલે સમજ, જ્યાં સમજ કહેવાય છે, બીજો તબક્કો આવે છે કે જ્યાં ગુરુ બોલે, વિદ્યાર્થી સાંભળે, એટલે કે જ્ઞાન પ્રાપ્ત કરે. અહીંયા ચિંતન અને મનન એટલે કે સમજ ઉત્પન્ન થાય. હવે ઉપયોગ તથા વ્યવહારિક વિધિ, જ્યારે આ જ્ઞાન મેળવે, સમજ આવે, તો તે જ્ઞાનનો વ્યવહારમાં ઉપયોગ કરતા જ્યારે શિષ્ય શીખે, તેના જ્ઞાનનો ઉપયોગ કરી કંઈક વસ્તુ પ્રાપ્ત કરે, તે ઉપયોગ તથા વ્યવહાર વિધિ. આગળનું છે આપણું અંતરદ્રષ્ટિ કે અંતર્જ્ઞાન વિધિ. અહીંયા સમય તથા કાળની અવધિ વિશે વાત કરવામાં આવી છે.
અવધિ જ્ઞાન એટલે સમય તથા કાળની અવધિ વિશે વાત કરીએ એટલે આને અવધિ જ્ઞાન પણ કહેવામાં આવે છે. જેમાં આપણે પૌરાણિક શેરીઓમાં કે પૌરાણિક કથાઓમાં આપણે સાંભળ્યું છે કે ઋષિમુનિઓ પોતાના યોગિક તાકાત દ્વારા પોતાના અંતર્મનને બહાર લાવી શકતા હતા અને કાળક્રમનો કાળની સીમાઓને પાર જઈને અભ્યાસ કરતા હતા. એક દેશમાંથી બીજા દેશમાં જઈ શકતા હતા અને સંપૂર્ણ અભ્યાસ દ્વારા ફરીવાર પોતાના શરીરમાં આવતા હતા. અહીંયા એ જ વસ્તુની વાત છે, અંતરદ્રષ્ટિ કે અંતર્જ્ઞાન વિધિ. પોતાની અંતરની દ્રષ્ટિ ક્યાં સુધી જઈ શકે છે, ભવિષ્યમાં તમે શું જોઈ શકો છો. ભવિષ્ય બતા એટલે આપણે આજ પણ કહેવાય છે કે એવો અર્થશાસ્ત્રી જરૂરી છે જે આગળના વર્ષોને અનુમાન લગાવે છે. આજથી 50 વર્ષ પછી શું થશે તે અંતરદ્રષ્ટિ, તેનામાં દૂરદ્રષ્ટિનું જ્ઞાન હોવું જોઈએ. એટલે પોતાની અંદર જેટલી અંદર દ્રષ્ટિ હશે તો દૂરનું જોશે. તો આમાં કહેવાય છે કે અવધિ જ્ઞાન તેને કહેવાય છે. દેશ કે કાળની સીમાઓને પાર કરીને જે ઇન્દ્રિયાતીત જ્ઞાન દ્વારા પ્રાપ્ત થાય છે તેને અવધિ જ્ઞાન કહેવામાં આવે છે. આ જ્ઞાન અસાધારણ સિદ્ધિથી પ્રાપ્ત થાય છે. ઓબ્વિયસલી કે આટલું જે પોતાના શરીર ઉપર કંટ્રોલ કરીને પોતાના અંતર્મનને બહાર લાવી શકતો હોય, અસાધારણ સિદ્ધિ જ હોય. હવે આગળ આપણે જોઈએ મનઃપર્યાય જ્ઞાન. આ એક પ્રકારે સાયકોલોજીસ્ટ હાલના હોય એવું જ્ઞાન છે કે સાયકોલોજીસ્ટ કેમ આપણી સાથે કાઉન્સેલિંગ દ્વારા આપણા પ્રશ્નોનો ઉકેલ આપે, આપણા અત્યારના વર્તમાન વિશે જાણે, પછી અતીતમાં શું બની રહ્યું હતું તેના વિશે જાણે અને આપણા સાથે તાલથી તાલ મિલાવીને આપણે પણ એની સાથે એકાકાર થઈ જઈએ. તે એવા પ્રકારની અહીંયા ચર્ચા કરવામાં આવી છે કે આ પ્રકારના જ્ઞાન દ્વારા આપણે વ્યક્તિના અતીત અને વર્તમાનના વિચાર જાણી શકીએ છીએ. આવા જ્ઞાનથી આપણે અન્ય વ્યક્તિઓના મનમાં પ્રવેશ કરી શકીએ છીએ. આવા જ્ઞાનમાં અન્ય વ્યક્તિઓ સાથેનો સમભાવ અને સદભાવ જરૂરી છે કે અન્ય વ્યક્તિ અને આપણે એકબીજા સાથે સમભાવ સદભાવ કેળવીએ, એકબીજાને ઓતપ્રોત થઈ જઈએ તો જ એકબીજાના મનમાં ઘૂસી શકાય. હવે આગળ છે કેવળ જ્ઞાન. અહીંયા એવા જ્ઞાનની વાત છે કે ફક્ત જ્ઞાન, ફક્ત ને ફક્ત જ્ઞાન અને પરમ તત્વનું જ્ઞાન, બીજું કશું જ નહીં. આ પૂર્ણ પ્રકારનું જ્ઞાન છે જેના દ્વારા બધા જ દ્રવ્યો તથા પર્યાયોનું પૂર્ણ જ્ઞાન થાય છે. જે સિદ્ધ પુરુષોએ કર્મબંધનથી મુક્તિ મેળવી હોય તેમને આ પ્રકારનું જ્ઞાન પ્રાપ્ત થાય. જે કર્મબંધનથી મુક્ત હોય, સ્વયં કર્મબંધનથી એકદમ મુક્ત હોય તે જ આ જ્ઞાન પ્રાપ્ત કરે. સંસારના બધા જ બંધનોથી મુક્ત થયેલા સિદ્ધ પુરુષો આવા જ્ઞાનના અધિકારી બને છે અને કેવળ જ્ઞાન સંપૂર્ણ દોષ રહિત હોય. આ છે કેવળ જ્ઞાન જે મહાવીર સ્વામીએ પ્રાપ્ત કરેલું હતું. હવે આગળ આપણે જોઈશું મૂલ્યાંકન. હવે જૈન દર્શનમાં મૂલ્યાંકન કઈ રીતના થાય? એક તો પહેલા તો અભ્યાસક્રમ આ હતો કે અનાત્મલક્ષી, અનાત્મલક્ષી, આત્મ વિષય.
અનાત્મા વિષયક એટલે કે જેમાં ભૌતિક શાસ્ત્ર, ગણિત શાસ્ત્ર, વિજ્ઞાન શાસ્ત્ર, આવા બધા કલાશાસ્ત્ર એનો અભ્યાસ થતો. આત્મા એટલે ધર્મ, કર્મ, કામ, ક્રોધ, મતલબ પોતાને આવતા. તો મતલબ કે અહીં આધ્યાત્મ અને બિન આધ્યાત્મ બંને પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. અને શિક્ષણ પદ્ધતિ પણ તમે જોઈ શકો છો કે પ્રત્યક્ષ, પરોક્ષ એટલે વાતચીત, તર્ક પ્રણાલી, આગમન નિગમન, વર્તન વિધિ એટલે શ્રવણ, શ્રવણ એટલે કે સાંભળો, સમજ કેળવો, ઉપયોગ કરો, અંતરદ્રષ્ટિ એટલે કે યોગ આવશે જ્યાં તમે અંતર્મનમાં જાગશો, બહાર નીકળશો, વિદેશ મતલબ દેશ દુનિયા સાથે કનેક્ટ થશો. મનપર્યાય એટલે કે તમે કાઉન્સેલિંગ પણ કરી શકો. અને કેવળ આ બધા જ દ્વારા મૂલ્યાંકન કરવામાં આવે છે કે વિદ્યાર્થી ક્યાં હદ સુધી સક્ષમ બનેલો છે આ બંને બાબતે, કે આ પણ વિષયો છે અને આ પણ વિષયો છે. તો આ વિષયો માટે આ બધી વસ્તુ છે, અનાત્મ માટે આ બધી વસ્તુ છે. તો આ શિક્ષણ પદ્ધતિ અભ્યાસક્રમ પ્રમાણે પણ સર્વશ્રેષ્ઠ છે અને મૂલ્યાંકન માટે પણ સર્વશ્રેષ્ઠ છે. ઓકે, હવે શૈક્ષણિક મહત્વ. શૈક્ષણિક મહત્વ હવે જૈન દર્શનનો આપણે જોવા જઈએ તો તેવું કહેવામાં આવે સા વિદ્યા યા વિમુક્ત, એટલે વિદ્યા એવી જોઈએ કે સર્વ બંધનમાંથી તમને મુક્તિ અપાવે. તો જૈન ધર્મનો આ જ ઉદ્દેશ છે કે છેલ્લે કેવળ જ્ઞાન પ્રાપ્ત કરવું. તમે સર્વ બંધનમાંથી મુક્ત થાઓ અને છેલ્લે શું છે, પૂર્ણ જીવન મોક્ષ પ્રાપ્તિ સુધી પહોંચો. આ જ જૈન ધર્મનો શૈક્ષણિક ઉદ્દેશ મહત્વ છે. તમારું સમ્યક ચારિત્રનું નિર્માણ થાય, બરાબર? તમે બધી જ રીતના સમ્યક જ્ઞાન મેળવો, પ્યોર જ્ઞાન મેળવો, પ્યોર વિષય વસ્તુ સાથે રહ્યો, પ્યોર તમે જીવન જીવો તો તમારું ચારિત્ર ઉત્તમ પ્રકારનું થશે. તો સમ્યક ચારિત્રનું નિર્માણ થશે. હવે જીવન જીવવાની કળા શીખવી, તમે એવી કળા શીખો તો તમે જીવન જીવી શકો. આ શિક્ષણનો ઉદ્દેશ છે, શિક્ષણનો ધ્યેય છે કે જીવન જીવવાની કળા શીખવી. પછી નિરંતર સ્વાધ્યાય દ્વારા સુષુપ્ત શક્તિઓને આકાર આપો. તમે સ્વાધ્યાય કરો, સ્વ અધ્યયન કરો કે જેમાં તમારી અંદરની સુષુપ્ત શક્તિઓ છે તેનો આકાર આપો. તમે તેમાં નિરંકુશ બનીને સર્વશ્રેષ્ઠ પ્રદાન કરો. શાંતિના શિક્ષણને પ્રાધાન્ય આપો. શિક્ષણ હંમેશા શાંતિપ્રિય હોવું જોઈએ, નકર હાલના સમયમાં જે યુદ્ધો થઈ રહ્યા છે તે હકીકતે વિનાશકારી છે. શિક્ષણ હંમેશા કોઈ પણ કાળમાં હોય, કોઈ પણ દર્શનનું હોય, શાંતિપ્રિય જ હોવું જોઈએ. આત્માનુભૂતિના શિક્ષણનો સિદ્ધાંત, ભાવાત્મક તથા વ્યક્તિત્વ વિકાસનો સિદ્ધાંત અને અંતે શિક્ષક અને શિષ્યનો સંબંધ એવો હોવો જોઈએ કે જાણે કે પિતા પુત્ર હોય. એક પિતા તેના પુત્રને જે રીતના રાખતો હોય એ જ રીતના ગુરુ તેના શિષ્યને રાખતો હોય. એટલે સાચું જ્ઞાન આપશે અને જો વિદ્યાર્થી કંઈ કરશે, ખોટું કરશે તો તેને ઠપકો પણ એવો આવશે. હાલના શિક્ષકોની જેમ નહીં કે હાલના તો શિક્ષકો મજબૂર છે જે પરિસ્થિતિ જન્મી છે, પણ શિક્ષક વિદ્યાર્થી વચ્ચેનો સંબંધ હંમેશા પિતા પુત્ર જેવો હોવો જોઈએ. આ છે આપણું જૈન દર્શન. અસ્તુ.